નેત્રંગનગરમાં પેવર બ્લોકમાં ભ્રષ્ટાચાર હોવાના સાંસદના આક્ષેપોને સરપંચે પાયા વિહોણા ગણાવ્યા છે ભરૂચ જિલ્લાના બ્લોકનું નિરીક્ષણ અચાનક આવેલ સાંસદ મનસુખ વસાવાએ કરતા પેવર બ્લોકની ગુણવત્તા જોઈને સ્થાનિક તંત્ર સામે આક્ષેપ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરી કામગીરી બંધ કરાવી હતી જે અંગે સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખે પ્રતિક્રિયા આપી હતી હું સરપંચ શ્રી સરપંચશ્રી નેત્રમુખ મનસુખ સાહેબ સિંહ દ્વારા ઓગણત્રીસ તારીખે જે સ્થળ પર ચકાસણી કરી સાહેબસિંહને એવું લાગ્યું કે ની ક્વોલિટી ગુણવત્તા સારી ન હોવાથી મનસુખ સાહેબસિંહે જે બ્લોક નું કામ અટકાવી દેવામાં આવ્યું છે બ્લોકનું ભ્રષ્ટાચાર થાય છે એવું સાહેબસિંહ દ્વારા મીડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે તો હું સાહેબ સાહેબસિંહને એટલું કહેવા માગું છું કે જે બ્લોક અમે મંગાડેલા હતા બજારમાં તે અમે વેપારીઓને એમની જે ક્વૉલિટી હતી તે બતાવેલી હતી ને ક્વોલિટી અમે જે વેપારી પાસે મંગાવ્યા તે ક્વોલિટી પ્રમાણે બ્લોક આવ્યા ન હતા તો અમે સામેથી જ વેપારીઓને જાણ કરી હતી કે આપણે આ બ્લોક બેસાડવાના આવતા નથી ને ટીડીઓને મને જે એસઓ તાલુકાના હતા એ લોકોએ પણ સામેથી કીધેલું તમે જે ગાડી ઉતારો તો ગાડીમાંથી અમે સેમ્પલ તમારે આપવાના હશે અને ટેસ્ટ રિપોર્ટ તમને આપીશું પછી જ તમારે એ કામ ચાલુ કરવામાં આવશે જે મનસુખ સાહેબે બ્રોમાં મને જે ભ્રષ્ટાચારની વાત કરી છે તે તદ્દન પાયાવિહોની અને ખોટી છે વિજય વસાવા આરએ ન્યૂઝ નેત્રા